લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં પોલીસ દારૂના નશામાં. ઈડરના ભર બજારે પોલીસ ઝૂમ બજારમાં ઝૂમ શરાબી મોજમાં. ઈડરના ભર બજારે પોલીસકર્મી ખાખીને લજવી ભર બજારે તમાશો મચાવ્યો. દારૂના નશામાં ધૂત ઈડરનો પોલીસકર્મી ગાડીમાં દારૂના નશામાં ઢૂલ હાલતમાં. ગુજરાતમાં એક તરફ દારૂબંધીની વાતો, બીજી તરફ પ્રજાનો રક્ષક દારૂના નશામાં ઢૂલ. ગતરોજ ખેડબ્રહ્મા પોલીસ મથકમાં ફરજ બજાવતો પોલીસ પોલીસકર્મી દારૂનું ભારણ લેવા બાબતે એસીબીના સકંજામાં. બીજી તરફ ઈડર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો પોલીસ કર્મી દારૂના નશામાં ઢૂલ જોવા લોકોમાં ચર્ચા. વેગનાર ગાડી number G J zero nine B G nine zero double two માં વર્દીધારી દાદા થયા ઢૂલ. સ્થાનિકોએ ગાડી સાઈડમાં લઈ ટ્રાફિક દૂર કર્યો. લોકોએ ઢૂલ હાલતમાં પોલીસકર્મીનો વીડિયો કર્યો વાયરલ. અર્ધબેહોશી દારૂના નશામાં ગાડી ચલાવી પોલીસકર્મીએ કાયદાના ઉડાડ્યા ધજાગરા. શહેરના મુખ્ય માર્ગ પર દારૂના નશામાં ધૂત પોલીસકર્મીએ કર્યો ટ્રાફિક જામ. એક તરફ દારૂબંધીની વાતો તો બીજી તરફ કાયદાનું અમલીકરણ કરાવનાર પોલીસકર્મી દારૂના નશા નશામાં ઢૂલ હોવાની પ્રાથમિક માહિતી. પોલીસના કાયદા વ્યવસ્થા ઉપર ઉઠ્યા સવાલો.